કુકમા ટોલનાકા પર ટ્રાન્સપોર્ટરોનો વિરોધ. નેશનલ હાઇવેના અધૂરા કામને લઈ વિરોધ નોંધાવ્યો. પ્રોજેક્ટ પૂરો થયા વગર ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે, જેનો ટ્રક માલિકોએ નોંધાવ્યો વિરોધ. રસ્તાની ગુણવત્તા અને અધૂરા બ્રિજને લઈ અનેકોવાર રજૂઆત કરવામાં આવી છે. નો રોડ નો ટોલના સૂત્રોચ્ચાર કરી ટ્રક માલિકોએ નોંધાવ્યો વિરોધ. ટ્રક માલિકોએ રસ્તા બંધ કરી કર્યો ચક્કાજામ.
જી, હું રાજેશભાઈ છાંગા, કચ્છ જિલ્લા ટ્રક ઓનર એસોસિએશનનો કન્વીનર છું અને શ્રી રત્નાલ ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશનમાં પણ કન્વીનર છું. જી, હવે આજે આ 1100 કરોડનો પ્રોજેક્ટ જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે કરવામાં આવ્યો હતો કેન્દ્ર સરકાર દ્વારા, તો એ પ્રોજેક્ટની અંદર જીઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની દ્વારા જે કામ કરવામાં આવ્યો છે એની ગુણવત્તા એકદમ ખરાબ છે. જે વારંવાર રોડ અનેકો વખત આ તૂટી ગયેલા છે, જેના સાક્ષી કલેક્ટર સાહેબ પણ ખુદ પણ પોતે ઘણી વખત બોલેલ છે કે ભાઈ, આ રોડની કામગીરી નબળી છે અને એને ટકોર પણ કરેલી છે. છતાં પણ આ અહીંયા લોટ પાણીને લાકડા ભેગા કરી અને જેમ તેમ અત્યારે વરસાદાની સિઝન નથી એટલે ખાડા અત્યારે તાત્કાલિક પડવાની એની સંભાવના નથી, જેના કારણે એને અત્યારે એ મોસમ જોઈને ટોલ નાકો એને શરૂ કરી દેવામાં આવ્યો છે. પણ એ એકદમ ગેરવ્યાજબી છે. એનું કારણ છે કે હજી રોડનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયેલું નથી. 100% રોડનું કામ પૂરું થાય પછી જે ટોલ વસૂલવામાં આવે એવી અમારી માગણી લઈને અમે અહીંયા ટોલ બૂથે આજે વિરોધ કરવા આવ્યા છીએ.